અને સમાચાર સુરતથી. MD ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. બે રિક્ષા ચાલકની ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે. મુંબઈથી ડ્રગ્સ લાવ્યા હોવાનો ખુલાસો થયો છે. શોર્ટકટથી પૈસા કમાવા ડ્રગ્સના રવાડે ચડ્યા. આરોપીઓ પાસેથી 5.54 લાખનું ડ્રગ્સ ઝડપાયું છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ શરૂ કરી છે.
બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી 54 ગ્રામ 55 ગ્રામ જેટલું MD મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત 5.5 લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
તો અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ પાસે ગેસ લાઇન લીકેજ થતા આગ લાગી હતી. ખોદકામની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતા જ આગ લાગી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. ભર ટ્રાફિકમાં આગ લાગતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રાજ્યના 20 જીએસ કેડરના અધિકારીઓને અપાઈ બઢતી. ગેસ કેડરના અધિકારીઓને આઈએસનું પ્રમોશન. ભારત સરકારના પર્સનલ ડિપાર્ટમેન્ટ દ્વારા બઢતી. રાકેશ વ્યાસ, ચંદ્રેશ કોટક આઈએસ બન્યા. આ સાથે ભારત સરકારના પર્સનલ વિભાગમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા સંજય જોશીને પણ આ સૂચિમાં સ્થાન મળ્યું છે. આ નોંધપાત્ર પ્રમોશન રાજ્યના પ્રશાસનિક વર્ગના મહત્વપૂર્ણ બદલાવ લાવનાર ગણાશે, કેમ કે ગેસ કેડરના અધિકારીઓને આટલા મોટા પ્રમાણમાં આઈએસનો હોદ્દો પહેલીવાર મળ્યો છે.